લ્યા, ચંપુજીની એક્ટિવા લેવા જવાનું કહેતા હતા કે એવો વાંચે હારું ગારો વસમાં ક્ષેત્રમાં હેડે એવી નહીં કે આટલા રોડે મેલીને જોશો છે જાતા હું ચંપુજી ફાઈન વારે લેવા જવાનું કહેતા હતા કે એ શું કરે શીખરે હે.
हाय, ये कूल इलेक्ट्रिक में आपका स्वागत है। मैं उम्मीद करता हूँ कि आपका ये सफर बहुत ही मजेदार हो।
યાર, આ તો મારો હો કરતું નહીં કે ખબર પડતી નહીં સાલું શું કે નહીં શું એમ. એટલે શું ચંપુજી છે
દેખાય છે ને ઘર કાઢી.
યાર, ચંપુજી જેવો જેવો કૂતરો નાખે મારા જેવા કલરનો. શું કરો છો?
યા, યાતરા તો કરે મારા હાથમાં.
હેડો કે
ચોય વળી.
હા, એ તમે એક્ટિવા લેવા જવાનું કહેતા હતા.
ઓવે, ઓવે, એટલે આ મુદા વિહરાઈ ગયો, ભૂલી ગયો તો.
અલ્યા, તમે કીન ભૂલી ગયો છો?
મજામાં છો?
હવ મજામાં, તમે?
એક્ટિવા લેવા આબુ જ છે મારે તો.
એમ? અને ખીજામાં ઝેર ભર્યો છે?
જે તો પડ્યા છે થોડાક.
હા, હપ્તા કરશે.
અહીં તો હપ્તા નહીં કરવાના. ઓવે.
પછી આમ ના લાવો, ઘરમાં પડ્યો હતો.
ખીજામાં જ છે.
ખીજામાં જ એમ?
ઓવે.
અને આ કૂતરો તમારા જેવો સારો રાખો છો?
કૂતરો હોય તો આ વરાખા કર નહીં તેમાં. આ ટોરા બોરા છૂટી જાય ને તો પહે કે આ મારા બેટા સોર આવે છે કે ભાઈ તેમાં.
ઓવે ના રાખ. ઓવે, અને અમે રાખવો પડે કૂતરા આપડે વગડા. ઓવે, અમે વગડા જ જોવે.
હવે
આ તો એક દાડો હું રાતનો કોઈ હેડ્યો તો જે વહે પડ્યો મારા બેટા.
અને પેલાને એક્ટિવા લાવવો ફોન કરવો છે, ચાલશે?
ના રહીએ તો હાલ વિલાવ, બસ વિલાવ
બસ એમ. હા, એ તો મોહલો કાઢશે કે ફોન કર્યો પણ તારું ઉપાડ્યો નતો તમે.
ઉપાય ના બે જણ હતા.
બેસી જતો તારે તો લહેડો તારો.
ઓવે, એ ગફુજી અને એ પેલું ટાલરું નહીં શેળું.
આપણો નેનો છોકરો રી તાલરું ગોડા જેવું રી.
ઓવે ટાલરું ઓવે ટાલરું મારો બેટું હરાજ છે પાછું, કોઈ કરતું નહીં.
હવે
હેડો તાર, હેડવાડું ચાલુ કરું.
લે હેડવા દે તારે, હેડો. આવો હેડવા દે. કરો.
આ તો હુર કરતું જ નહીં.
એ આ તો લ્યા મારે બધું ચાલુ કરી એ ખબર ના પડી.
આવી લાવવાની છે તાર.
એમ આ તો મારે બધું જમ મિલે બંધ વચ્ચે થઈ ગયું પરું.
ઓવે ચાર્જિંગ લઈ આવો.
હા, તો મારે બધું હારી છે.
સારી છે ને? કેટલી ઉડે છે પાછું.
હવે આ તો મારે બધી સહતી આવતી છે ના.
સસ્તી આવે ને સારી આવે પાછું, મજા આવી જાય હાંકવાની એમ.
એમ.
હવે તો આવડશે તમને.
હા, આમ તો આવડ છે. એ તો તમે શીખવાડશો કે?
જો હવે આ તાકો મારી હું એરિયા પેલા હાલવા આવે છે અડધા સુધી.
હા, હવે પેલી તમારી વાળી.
ઓવે હું ઊભો રહો. હવે તમે આટલા જ જો ને તમે શીખો કે કેમ
હવે એ વાત હાચી, બરોબર. આમ મારે બધી એક્ટિવા તો આપણે બેન એક જેવી જ લાગે ને આમ તો કલરમાં તો
એક જ જેવી છે તેમાં કીધું આપણે બે ની લેવરાય છે કે હાલ ચાલુ છે પોઈન્ટ મળતા ના પેલી દબાઈ રહ્યો બરી.
સારું જ છે. એ તો વાંધો નહીં.
હવે ના પંપશે એ વળી બોલે છે કે
बाय बाय। मैं उम्मीद करता हूँ कि यकूजा के साथ का आपका सफर मजेदार रहा होगा।
શોખ પાછો હતો શોખ.
ચાલુ કરજો.
હા,
मिलते हैं फिर से।
અને આરે ઓવે ઓવે પછી આ
અરે અરે ચાય આમ ફેરવવાની ઓમ.
हाय, यकूजा इलेक्ट्रिक में आपका
ઘેર બદલવા હોય ને
ઓય ઓય,
स्वागत है।
તો આરા બદલવાના.
मैं उम्मीद करता हूँ कि आपका सफर बहुत ही
બરાબર. આ એક બે ત્રણ.
ઓવે આ તેન રે ને ઘેર, આ એક બે ત્રણ
मजेदार हो।
અને આ આર લસણ રહી શું સારી રેવસ છે.
પાડજો. એ પાછી જાડવાની. ઓવે
અને આ લંકા જેવું રહી પીપળું છે.
એ તો પીપુડું છે. ઓવે પેલી પેલી દબાઈને છોડી મેલ તો પછી ભમાવજો કે ખેડ છે.
બરાબર. ઓવે પાસે
હું પેલા આવે છે તે એ લેવરાતા આવું.
હારું, વાંધો નહીં.
હો
હેડો હેડો, હું રાગે રાગે હેડે જ તાર, બરાબર કે?
હા હારું હારું.
આ મારું બધું જબર ઉડે છે આ તો.
આવડી ગયું લ્યા.
હવે આ તો મારું બધું જબર ઉડે.
અરે હેડી રાખે શું શું લાવે રસ્તામાં આવો આવો લઈને આવે છે, બોબડું બોબડું લઈને આવે છે, હેડ જતું નહીં.
સાઈડમાં સાઈડમાં ના હમણાં ઉલડ જાય હમણે.
લાવ્યું છે નવા નીચે લઈને આવે, મોરે મોરે હેડીને આવેલું છે.
નવાઈનું ચમ પૈસા લઈને લાવ્યો છે?
કેટલા લાવ્યું છે?
ખાલી પસામ લાવ્યું જ છે.
લાવ્યું પસામ. આ તો
ખાલી પસામ જ લાવ્યું, વધારે નહીં લાવ્યું.
પસામ ના આવે આર્યું.
50,000માં લાવ્યું છે.
એવું છે?
ઓવે, ઓટો તો તમને નહીં આવડે લ્યા.
બધા ઓટો હાલ દેવા ચેવું છે? જોવા આવું જોવું બતાવો ખરી. વાંચ્યું આવડતું નહીં, હું જોવું વાળું.
આ સારું છે પાછું હારી
સોર ચાલુ કેમ કેમ આંકવાનું હે?
આંકવાનો તો પેલો પોઈન્ટ. એ ઉતર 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 ઉતર, તને ના આવડે, ઉતર.
અલે આંકવા દે, અલે આંકવા દે, પણ ચેવું હેડે વાર જોવા દે.
એટલે તો હમણાં હમણાં બીજા તો આ કોટે પડ્યો છે.
અલે મને આવડે હે. અલે બલું રાખું છે ને આ નાખું.
ઉતર ઉતર, ના ઉતર.
લે અરે મારે આંકવા દેતો નહીં.
આ કોઈ તો પૈસા ના પડે ખરું.
લાઈ હે નવાની છે એક્ટિવા છે, આંકવા દેતો નહીં.
ખાલી પૈસામાં લાવી છે, લાવો ખરું.
શું લાય પૈસા? રાખ તાર પાન પૈસાનું પૈસા લાવ્યો હે.
અમે તો અમારી પાસે જ રાખી શકતા, તમે કોઈ ના લઈ કહો.
આ મિયા લાવશે. અલે લાવશે, કેમ નહીં લઈ કે?
હવે
અમે મોણા નહીં લઈ કે?
સાઈડ મારે, સાઈડ મારે,
લે આ જગ્યા પર હેડી જા.
ઉલળી જા હમણે.
બોબડું બોબડું લઈને હેડી જા સાઈડમાં, હેડ હેડ.
સાઈડ મારે.
ઓય ઓય ઓય, આ બાનું, ઓય બાનું લેરમાં તો રોડ રોડ હેડ કે તારી લાવ્યું નવાઈનું એક્ટિવા છે.
આ તો ગમે ને હેડે ભાઈ. આ તો
અડાડે એમ કરે મારે, અડાડે એમ કરે છે.
આવે ને આવે મારે લુખવાડી ચોથી આવે છે. આ મારા બેટા કે આવું કે ચોથ લાવ્યું છે કે હવાલે કરતો રહે તારે. હવે કજી પાજો સમજીને કે મારા આપડા કજી પાજો ના કે ઓટો મારવા કે ઓટો ઓટો જેવા હીરા જાખા દેખાય છે.
મારો બધો ઢોને શીખે ચી મકા જાય છે ને બધા અમે કોકના મોજ જ બખાણો થાય. હા, મારો બધો હા. અને આ ખાટિયા જેવો ચિયો આવે છે આ બાજુ? હું શું કંટો છે મારું છે નખને શું કરીને આવે?
કાકા હું તો બહાર આવ્યો હતો
અરે શું કણવા તોને ઠોકાય પણ તું શું કણ આયા છે?
અને ઢોરો જઈ ગયા.
હોય નખને છે
આ પેલા ચંપુજી ચું બોબડું બોબડું લાવ્યું હે.
શું બોબડું? બહેનો
ઉભા થા તમે.
બહેનો ના આવી છે બોબડું તો પછી
બહેરું નહીં લાવ્યું. પેલું એને નતું કોક લાવવાને કહેતા ખબર હે?
શું ન્યાબાને કહેતા હતા એટલે તો બોનતો બોનતો નથી કે બોબડું બોબડું મારા મને બહેનો ના આવી છે.
એ એનું મન નોમે આવડતું નહીં એનું.
આ પેલું કુચન નામાનો તે એક્ટિવા ઓવે ક્યાં ના છે?
એ કુટર આ એક્ટિવા એક્ટિવા રહ્યું. આજે અમને મો રોડ રોડ આવતો હતો કે આજે બુબડું બુબડું મને તો ચેડે અડાડ્યું હતું ચેડે.
અને શોખે માડાનું જ નતું કે આમ આ ચંપુ ના આવે છે ક્યાં નાયો માનવ છો માનવ તો તને આમ તો કે મારા પાસે પૈસા નહીં જોતા ને આ જાણવાની
ના આ પગે પગે. હા ચંપુ અમને કાલ લાયા જ છે કે 50,000માં લાવ્યું.
હોતા હશે 50,000 રૂપિયા.
હું તો નહીં માનતો કે 50,000 આલ્યા.
ના હોય ચોય.
તારે પછી શીખર ભંગાર જેવો તો પણ નવો પેટી હતું.
ભંગારમાં તો નહીં ના આવે ચોય. નવું છે કે જૂનું હતું? એમ તો સારું છે.
સારું હે.
અને હેડતું તું.
મારે બધું કેવું ટું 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 બોલતું હતું.
એવું છે.
હા.
તમારો છે આપણે તો ત્યાં તેડા તો ભેગો છો, તેડા તો કોઈ કઈ બોલ્યો તો કે પછી નાબુ છે, આપણે પૈસા નથી તો પૈસા ના આવ્યા હતા.
મારા કાકા એવું લાવવું હે.
અને અમને કણકણી જાકી.
ના, મને એવું લાવવું લાવવું મારે એવું લાવવું હે.
હારે હેડ હેડ. પણ હારો તો આપણે જોઈ તો પણ હાલ પૈસાની વાન પડવા દે, ભાવ તાલ પૂછવા દે, ચેતામ નાઈ છે ને પાછી વાટે વળે જ.
તમારા પાસે તો પૈસા જ હોતા નહીં.
હારું હારું લાવે જ.
આપણે બોરી પર પૈસા જ ગયા.
બોડીઓ તો ભરાઈ હોય પણ પૈસા ના હોય એવું ને.
આ તો કંજૂસ છે કાકો છે કે લઈ આવતો નહીં એક્ટિવ બેક્ટિવ ચો ચો પેલો લઈને.
જો પર કુદકી જો પર કોઈ કોટો કુદકા માને હારે આવશે ને હું નને આવશે આવશે અને ના આવશે આવશે પણ છોટી પકડો કોણ પાણા.
તો લઈ આલો, તો લઈ આલો.
અને મને પેનો તો પૂછવા દે ચેટના માં ચેટના નહીં આવ્યો અને ચંપુનાનું નહીં લાગતું મને, એવું લાગે છે બોલ.
ચંપુરાનું હે.
અને આ ના મને નહીં લાગતું.
આ પેલા રંગુજી કાલ લેવરાવા જતા.
કોઈનું માણસ છે લઈ નહીં તને બતાવવા આવ્યા હેરાન કરવા.
હા, ના વાતાવરણ.
શું કર્યું તમને લાવવાનું?
અને આમાં લાબુ જ આવ્યા પેલા શંભુજી કે આવ્યા છે મોરી આ જોઈને આવ્યા છે કે હજી એ હેડે છે.
ઓવે
અમારે તો હવે આ ફાડી ગયો છે મારો બધો. હવે
અમે શંભુજીને બે હાલ પેલા વેકાલ લઈને આયા.
તમારે ના આવ્યું છે?
ના, મારે તો હતું જ કેવું.
હું તમારે તો હતું અને આ ચાર ના આવ્યો ચંપુ.
પછી એને એ અમે બે કાલ જતા લેવા,
અને તે ચંપુનો આમ મન તો એમ કહેતો હતો કે મારે હાલ તો કે પૈસા નથી આમ છે ને તેમ છે, ચોથા આવ્યા હતા અંઠા ફર્યા
અડધા ભર્યા છે, તે ભર્યા છે 20,000નો હપ્તો કર્યો.
હપ્તો કરે.
તમે નહીં લાવવાનું?
અરે હવે આ તારે અરે મારે તો નોઈ પીએ લાબુ તો પણ છે જ હવે.
અને આ ટોલી ભાઈ કેમ ફાળીઓ ના તો આવો વે બદલ્યો છે
અને આ તો બહુ રૂપી છે.
કેમ?
હું નોટો નોટો કરીને આવ્યો હતો
હું તો અલગ અલગ બદલું.
કાયમી બદલે છે ને.
કાયમી રૂપરને તાને મને શું હતો
હું તો કાલે અલગ અલગ પહેર્યું, કોઈ નક્કી ના મારો.
ઓવે ઢોરા સારો છે ને.
ઘણો સાટો ગાય સાટો હતો અને તારે જવું છે ત્યાં.
ઓવે હવે મારા મોડું તો ઘેર છું, તમે ઘેર તો પોણે બીજું પીવા જાવ તો સાવન સારવા કોમ કરાવે, લાંબી લાંબી કરે છે કે
અને પણ આ તો લીયાડું ખરી પણ મને કોઈ હામું જ હોતું નથી. કબડ્ડી પેન પહેરે કોઈ આમ કરે કોઈ નાટક નાટક
તારે
પણ મેં કીધું તમે રંગુજી કાલે આવો, લેવા જાવ એક્ટિવા.
કરે કરે છે.
તું ઢોરા સારી અને તમે જો કે
હા
હારું હેડો.
અને લાંબા ના લઈ ચાલે ને તો એને થોડાક મારકી
હા, હું તો ક્ષેત્રમાં કોઈ નહીં મારું
ના મારવા નહીં પણ આમ બીવરાવાને એમ
તારે. અલા ઘણો બીવરાવું પણ નહીં માનતા જ નહીં. પેલા ચંપુજી જો એક્ટિવા લઈને ફરી ચાલ મને.
એવું ફરે છે ને. હે, અને કેવી મજા આવે છે એવી આમ ગાયને વાગે છે,
હા, શું વાગે મોય ગાયન વાગતા હતા મને બતાવી તું ને.
ફોનમાં પકડાય ને તો વાગે છે. મને મારે એ મોલ્યું છે, એ મોલ્યું.
હા, એવું છે.
એટલે અમે આખો ગયા રમણ મમ મજા આવી જાય કેવી.
મને ઓટો છે તારા હું આવી છે કેમ અમે મોણસ નહીં?
તને કોઈ ના હાલે ભાગવા, એટલે લાવવી પડે પૈસા ની.
અમે મા કાંક કહે હું લાવી લઈ તો હવે પાછળ લેવા લઈ આલશી.
હા, તા કાકા કોઈ બોડું ના લઈ આલે, ખા કોઈ ના લઈ આલે, કોઈ બોડું ના લઈ આલે બાપડા.
એ તો લઈ આલશી, લઈ આલશી. છો ના લઈ લઈ આલશી.
ઈ મારા બેટા હવે લાંબા લાંબા કરે છે ને લાંબા લઈ જતા છે ને. એક તો આવી છે જંબુજી મોથી, મારે હવે કોક ઉપર 5,000 જેવું કાઢવું પડશે. આ લાયા તો હોય ને 10 5 કિલો એટલે 10 નું આપણે બે દાડામાં કોમ થઈ જત. હા, હું તો હવે ઘેર જતા હતો પાદરો ચલાયા છે કોઈ થોડાક ગોડાન પછી ટોલી પછી ટાલરો વધારા કર્યા છે કે હવે લાવવાનું કે હવે તો હરુપાને લવરાશે, ઝાટકે લવરાશે, આમ તો ના લવરાવે. પછી મારા બેટા જો કે એક્ટિવા આખે.
હા, આયો.
સાઈડ માં રહો, સાઈડ માં રહો.
ચંપુજી, આની આવી છે.
આ જો કાકા જેવું.
હવે.
ટનાટન છે ને આ.
હાથ ના ના ના, ડાઘ પાડશે તમે.
ઓવે.
મોટાની
બગાડે નહીં.
આને લીહેટા પડે હમણાં.
માનું છું.
લીહટા પડે.
અને તો તાર ઓની આડે તો નહીં તો તમારા આડે તો શું થાય?
એટલે અમે ઘરધણી અડે ચાલે.
ઘર ધણી એટલે કોમ આવે.
ઘરધણી તો લઈને પડે તો ચાલે.
ઓવે.
તમે પૈ ગયો તો થાને જવાનું છે.
એ તમે લેવાને જાવ. હેડજો, હરી એક્ટિવા લઈને જાડો.
જા વરહાટ આવે છે, મારે મોડું થાય, હું હેડું.
તમારે લેવા જાવ હેડજો.
ભાઈ, અમારે હોય લાવવાનું છે અત્યારે અમારે
આવો છે. એટલે હેડો, બે જતા હેડો.
કેટલું તોણે વાર ખબર પડે કે?
બેસી જાજો.
વજન તો આ તેન બોરી હતો લઈ જાય.
એમ બે જાત મેં ચલી
તો અમે આચી લો કે આ તો નવા નવા ડ્રાઈવર છે.
ના, હું ઈશું મારું.
નાખ્યું.
નવા નવા ડ્રાઈવર છે, મને તો બીક લાગે, મને બેહો.
અરે શોખીન હું તમને નવા નવા છીએ નહીં આટલા આવી છે.
અલ્યા.
એમ કરવું છે.
ઓય.
તો હેડો, આ હેધર છે જીને આલું. બરાબર.
એ
ના ના, તો પણ તો અરે જૂના છે કારીગર, તમે નવા નવા છો.
હા, જાઓ.
નવા છે.
ચાલુ છે પાછું હો.
એમને ચમચમ સોડા પણ આવો તો
એ છોકરા બે, એ છોકરા મોરે રો.
કાકા બેસી જાઓ. હું કે હા, હું
મોટા તો
મોરે રો મોરે.
મોરી બેસી તું.
હા હા.
હું મોરી ભાઈ. જાડો.
આ પેલો છોકરો છે ને, ઈ કાચ ના ફોડે. એ ફોડે. મને વદરા જેવું લાગે.
તાલરા પાછું તાર શેડા જેવા ધટકે ના અડાડતો ના કે રીસે પાડશી.
જો પાડતા ના હો.
વદરા જેવું લાગે સર.
ઓવે. ના ના, અને એના શેડા જેવા ધટકે છે કે તો
હા,
હવે
મોઢું અડાડે ને તો તરત નિહળકા પડે શેડા પર.
મારે આવી જ લાવી છે કાકા, મારે આવી જ લાવી છે.
ચંપુજી, ઓ ચંપુજી, મારી બધી ગાડી ખાની છે, આટલો વજન ટોણા છે
હા,
હા,
ગાડી સારી છે.
નાની ઓય હેડે.
અલ્યા, હજી બે જણા માથા બેહારે નહીં તો આ તો હેડી નહીં.
આ ટોરા આવે, ટોરા મોરે ટોરા આવે, ટોરા આવે મોરો.
અને ખાટિયા આપણે નિયામતા ન હતા ને આવી ખાટિયા નિયા નહીં પણ હવે તો માની બધી.